સુરતમાં ઠગાઈની વધી રહેલી ઘટનાઓ વચ્ચે લિંબાયતમાં કારખાનામાં કામ કરતા વિશ્વાસુ કારીગરોએ જ માલિક સાથે કરોડોની ઉચાપત કરી હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાતા પોલીસે બંને કારીગરોની ધરપકડ કરી છે લિંબાયત પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ લિંબાયત ખાતે આવેલ યસ વિવિંગના કારખાનામાં કામ કરતા વર્ષો જૂના બે કાઉન્ટન્ટ જેમાં ડાજડ એલપી સવાણી સ્કૂલ પાછળ આવેલ શાંતિનગર સોસાયટીમાં રહેતા નિમેશ પ્રવીણચંદ્ર મૈસુરિયા અને સુરત જિલ્લાના પલસાણા કડોદરા રોડ પર આવેલ જોલવાળી આરાધના ગ્રીનલેન્ડમાં રહેતા અતુલ રાકેશ ચોરસિયાએ કડોની ઉચાપત કરી હતી

લિંબાયત પોલીસ સ્ટેશનની અંદર એક અરજી તપાસ ચાલતી હતી આ અરજી તપાસના તપાસના અંતે લિંબાયત પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી વિશ્વાસઘાતનો એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે ગુનાની વિગત એવું એવી છે કે જે ફરિયાદી છે વિઠ્ઠલભાઈ ગણેશભાઈ ધામલિયા જે યશ વિવિંગ કિરણ વેવ્સ અને આરવી ફેબ્રિકેશન નામની ત્રણ પેઢીઓનું એ મેનેજમેન્ટનું કામ કરે છે આ ત્રણેય કંપનીઓની અંદર નિમેશ કુમાર પ્રવિણચંદ્ર મૈસુરિયા અને અતુલ રાકેશભાઈ ચોરસિયા બંને એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરતા હતા આ બંને એકાઉન્ટન્ટે કંપનીના ધ્યાન બાદ કુલ પાંચ હજાર નવસો ને છાસઠ કપડું કંપનીને જાણ રાખ્યા વગર બારોબાર એ લોકોએ વેચી નાખેલું હતું જેની બજાર કિંમત જોતા એક લાખ એકતાળીસ હજાર અરે એક કરોડ એકતાળીસ લાખ પંચ્યાસી હજાર જેટલી કિંમત થાય છે આમ આ લોકોએ એક કરોડ એકતાળીસ લાખ પંચ્યાસી હજાર રૂપિયા કંપનીને જાણમાં રાખ્યા વગર બારો બાર એ લોકો વેચી કાઢેલા હતા આ જ્યારે ફરિયાદી છે એમણે ઓડિટિંગ કરતાં એ લોકોના ધ્યાનમાં આવેલું હતું કે આ બંને એકાઉન્ટન્ટે કંપનીની જાણ બહાર વેચી લીધું છે આ તો એમને પૂછપરછ કરતા તો એ પોતાનો ગુનો કબૂલ્યો અને એમને ચાર લાખ અને દસ હજાર રૂપિયા પરત આપેલા હતા અને લખાણ આપેલું હતું કે બાકીનો પૈસા અમે એમને પરત કરવામાં આવશે પરંતુ અવારનવાર માંગણી કરવા છતાં તેઓએ પૈસા પરત નહીં કરતા ફરિયાદીની ફરિયાદને આધારે બંને આરોપીને વિરુદ્ધમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે થેન્ક યુ